નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. નવા નાગરવાડામાં રોડનું કામ કરતા કોન્ટ્રાક્ટરે એપાર્ટમેન્ટની ગટરો બંધ કરી દેતા સ્થાનિકોએ કર્યો હોબાળો. વારંવાર રોડ તોડવાની કામગીરીની પણ કરી આલોચના. Traffic police દ્વારા રિક્ષા ઉપર ઓળખ દર્શાવતા સ્ટીકર મરાતા રિક્ષા ડ્રાઈવરોએ કામગીરીને આવકારી. ડ્રાઈવરનું નામ અને મોબાઈલ નંબર ગ્રાહકોનો ઉપયોગી થઈ શકશે. Kumbh મેળાની કામગીરી અધૂરી છોડીને જુનાગઢ દોડી આવેલ હરિગીરી બાપુ collector ને મળ્યા. વાહિયાત પત્ર અંગે કાયદાકીય કાર્યવાહી કરવાની આપી ચીમકી. અને vijapur પાસે કાર્યરત સાંપ્રત સંસ્થાના એક્યાસી અતિ ગંભીર દિવ્યાંગ બાળકોએ somnath દાદાના કર્યા દર્શન. ટ્રસ્ટની પ્રશંસનીય કામગીરીને કારણે બાળકો બન્યા શિવમય. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.